મોક્ષદા એકાદશીએ ભગવાન વિષ્ણુને અર્પણ કરેલા તુલસીના પાનને પાણીમાં ડુબેડી દેવા જોઈએ અથવા પીપળાના ઝાડના મૂળ પાસે મૂકવા જોઈએ. તુલસીને મોક્ષદા પણ માનવામાં આવે છે. આ ઉપાય પૂર્વજોને પ્રસન્ન કરે છે. એકાદશી પર સાંજે તમારા ઘરની દક્ષિણ દિશામાં અથવા પીપળાની ઝાડ આગળ પૂર્વજોના નામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. આ દિવસે તમારા પૂર્વજોને દીવો ચડાવવાથી તેમના આશીર્વાદ મળે છે. મોક્ષદા એકાદશીએ પીપળાના ઝાડને પાણી ચડાવવું જોઈએ. આનાથી તમારા પૂર્વજોના પાપો શાંત થાય છે અને તેમને મોક્ષ મળે છે. એકાદશીનું વ્રત તોડતા પહેલા કોઈ ગરીબ વ્યક્તિ અથવા બ્રાહ્મણને તમારા ઘરે આમંત્રણ આપો અને ભક્તિભાવથી સાત્વિક ભોજન જમાવો. ત્યારબાદ દાન કરો. આમ કરવાથી તમારા પૂર્વજોને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવાથી પુણ્ય ફળ મળે છે અને તેમના આત્માને શાંતિ મળે છે.